પહેલી પ્રવૃત્તિ નંબર જળ પ્રદૂષણ. જળ પ્રદૂષણ વિશે આપણે જોઈએ.
પ્રથમ નંબર, પર્યાવરણીય પ્રદૂષણ, પાણીનું પ્રદૂષણ.
પહેલું આપણે પાણીનું પ્રદૂષણ.
વિકાસ માનવીનો અધિકાર હોવાથી જ્યાં જેમાં વિકાસ હોય કે દેખાય તેને વિકસાવવાનો પૂરો અધિકાર માનવીને છે.
ચલો અહીંયા આપણે એ સમજીએ કે વિકાસ વિકાસ જે છે એ માનવીનો અધિકાર છે અને આપણે જો જઈએ ત્યાં અગાઉના વર્ષો કરતા અત્યારે આપણે વિકાસ દેખાઈ રહીએ છીએ. મોટી સિટીઓમાં જઈએ તો આપણને મોટા મોટા બાંધકામો દેખાય છે, ઊંચી ઊંચી ઇમારતો અત્યારે પણ બંધાતી હોય અને બંધાયેલી છે. તો આ બધી માનવીને વિકાસ કરવાનો અધિકાર છે. ઓકે, ચલો સાથે સાથે યંત્ર વિજ્ઞાન. યંત્ર વિજ્ઞાનમાં ખૂબ આપણે આગળ વધ્યા છીએ. નવી નવી શોધો, વિમાન, ગાડીઓ, વીજળી, રેલ, વાહનો, ટેલિફોન, ઉદ્યોગો, ઇલેક્ટ્રોનિક્સ, આ બધી બાબતોમાં આપણે માનવીએ ખૂબ વિકાસ કર્યો છે.
ઔદ્યોગિક ક્રાંતિ થઈ અને વીજળી, રેલવે, વાહનો, ટેલિફોન, ઉદ્યોગો અને ઇલેક્ટ્રોનિક્સ વગેરે ક્ષેત્રે માનવીએ ઘણો વિકાસ સાધ્યો.
બરાબર. ટેલિફોન, ચલો અગાઉ આપણે આજથી પાંચ વર્ષ પહેલા સમજીએ આપણે શું હતું અને અત્યારે શું છે. બોલો ભરત, પાંચ વર્ષ પહેલા ટેલિફોન ક્ષેત્રે આપણે કેવો વિકાસ હતો અને અત્યારે કયો વિકાસ છે?
મોબાઈલ.
કોણ બોલશે? એક એક વાક્ય આપણે સમજીએ. મેરાજ, પાંચ વર્ષ પહેલા ટેલિફોન ક્ષેત્રે કેવો વિકાસ હતો અને અત્યારે કેવો વિકાસ છે? બોલો મેરાજ,
હા, તો નેટ આવી ગયું, ઇન્ટરનેટ.
બોલો. પાંચ વર્ષ પહેલા આપણે ગામમાં એકાદ વ્યક્તિ પાસે પેલા દોરડાવાળા, ખબર છે ને, દોરડાવાળા ફોન હતા.
હા.
અને આપણા સગા સંબંધીઓને જયારે ફોન કરવો હોય ને તો આપણે એ દુકાનવાળાને ત્યાં જતા, રૂપિયા નાખતા, રૂપિયો બે રૂપિયા નાખી અને આપણે ફોન કરતા. પછી એનું બિલ આવતું, ત્યાં ત્યાં બિલ આપવું પડતું, જેને આપણે દોરડીવાળા ટેલિફોન કહેવાય છે. પહેલું ચિત્ર તમને દેખાય છે, એ પાંચ વર્ષ પહેલા હતું.
હમ.
ચલો અત્યારે પાંચ વર્ષ પહેલા, હવે પછી શું છે કે અત્યારે દરેક ઘરના અંદર અઢાર
હાલ તો મોબાઈલ,
Android mobile.
વર્ષ થી મોટો જે વ્યક્તિ થઈ ગયો એની પાસે પર્સનલ મોબાઈલ, કોઈકની પાસે તો બે બે ત્રણ ત્રણ મોબાઈલ છે મોટા, અલગ અલગ વોટ્સઅપ, અલગ અલગ નંબરો.
એન્ડ્રોઈડ મોબાઈલ.
આટલો બધો વિકાસ પાંચ વર્ષ પછી થયો.
માર્ક નથી સાહેબ.
બરાબર. ત્યારબાદ આપણે જોઈએ કે આપણે અત્યારે હાલ ભણી રહ્યા છે, અત્યારે આપણે ભણી રહ્યા છે, આ એ શું છે? એક મોટી ક્રાંતિ છે, ઇન્ટરનેટની મોટી ક્રાંતિ છે. આવું પેલા આપણે વિચાર્યું પણ નતું. તમે કોઈએ વિચાર્યું તો આવું
ના, અમે ચાલે છે.
કે ઓનલાઈન ઘરે બેસી અને સાહેબ ભણાવશે અને આપણે ભણશું, આવું કોઈએ વિચાર્યું તો? આપણા સપનામાં પણ આવું નતું વિચાર્યું.
હમ.
ઓનલાઈન ઘરે બેસીને આપણા મોબાઈલમાં ભણી શકાય. તો આ એક મોટી ક્રાંતિ થઈ છે. હજુ પણ આવનારા સમયના અંદર આનાથી પણ વિશેષ, બરાબર? તો આ બધું શું છે? વિકાસ છે. ટેલિફોન, ઉદ્યોગ, ઇલેક્ટ્રોનિક્સ. આગળ જોઈએ.
પરંતુ માનવીની કુદરતી સ્ત્રોતોને અમર્યાદિત ઉપયોગની વૃત્તિને લીધે
ચલો, સાથે સાથે આપણે વિકાસની વાતો તો કરી, પણ સાથે સાથે શું થયું છે બોલો?
પ્રદૂષણ.
સરસ, પ્રદૂષણ વધી ગયું.
પ્રદૂષણ. પ્રદૂષણ.
માનવી વિકાસ કરતો ગયો પણ સાથે સાથે પ્રદૂષણ વધારતો ગયો. અત્યારે ચિત્રમાં તમે જોઈએ છે કે માનવી વિકાસ કરવાની આગળ ને આગળ ધંધનાના કારણે જો તે કચરો ફેંકતો ગયો, પાણી હોય તો પાણીના અંદર કચરો ફેંક્યો, એના કારણે જુદા જુદા પ્રદૂષણોનો ઉદ્ભવ થયો. બરાબર? એટલે એક એક પ્રદૂષણ આપણે જોઈશું. જોઈએ,
પ્રદૂષણનો ઉદ્ભવ થયો, જેમાંના પર્યાવરણના અંગો માનવીનું જીવન ટકાવી રાખવા માટેના મુખ્ય તત્વો ગણાય છે. ચાલો જાણીએ વિવિધ પ્રદૂષણ વિશે.
ચલો હવે પ્રદૂષણ વિશે જોઈએ.
સૈદ્ધાંતિક સમજ. ઉદ્યોગોમાં વપરાયેલું
ચલો, એમાં પહેલું પ્રદૂષણ કયું છે આપણું?
પાણીનું પ્રદૂષણ.
પાણીનું પ્રદૂષણ. હવે પાણીનું પ્રદૂષણ કઈ રીતે ફેલાય છે એ મુદ્દા જોઈએ
ગંદુ પાણી. પ્રાણી.
પાણી ગરમ થાય.
કે શહેરોના અંદર, આપણે તો ગામડામાં રહીએ છીએ, આપણે બધા કે ગામડામાં આવી કોઈ સમસ્યા નથી, પણ જ્યારે શહેરોના અંદર ગીચ વસ્તી હોય, એટલે કે ઉદ્યોગોમાં વપરાયેલું પાણી
ઉદ્યોગોમાં વપરાય.
એક વખત બને તો.
એ નાળામાં એ જમીન પર છોડવામાં આવે છે. બરાબર? ગંદુ પાણી આપણે જ્યાં ત્યાં ફેંકી દઈએ છીએ, આવું સિટીમાં થાય છે.
પાણી નદી, નાળામાં કે જમીન પર છોડવામાં આવે છે, જેને કારણે નદીનું પાણી, ભૂમિગત જળ અને જમીન દૂષિત થાય છે, તેમજ જળચર પ્રાણીઓ પણ નાશ
બરાબર? તો એક કારણ છે.
કે આ ગંદુ પાણી છોડવામાં આવે, નદીમાં છોડી દઈએ, પછી તળાવ હોય તળાવમાં છોડી દઈએ. એનાથી બે નુકસાન, એક તો પાણીનું પ્રદૂષણ પણ થાય છે, સાથે સાથે જમીનનું પણ પ્રદૂષણ થાય. કેમ કે પાણી જે છે ગંદુ પાણી, કેમિકલ વાળું પાણી, દવા વાળું પાણી એ જમીનમાં ઉતરે છે અને જમીન પછી ખરાબ થાય છે. સાથે સાથે એ તળાવના અંદર કે એ નદીના અંદર જે જળચર પ્રાણીઓ છે, કાચબા હોય, માછલીઓ હોય, એના બીજા અન્ય જે પાણીમાં જીવતા હોય એવા પ્રાણીઓને શું થાય છે? નુકસાન થાય છે. એટલે કે જળચર પ્રાણીઓ નાશ પામે છે. આગળનો મુદ્દો,
છે. મોટા પાયા પર શહેરીકરણ થવાથી શહેરોની ગટરના પાણી પણ નદીઓ અને તળાવોમાં છોડવામાં આવે છે,
શહેરીકરણ. શહેરીકરણ એટલે કે ગામડામાંથી માણસો જે છે એ શહેરોમાં રહેવા જાય છે. ત્યાં સગવડ મળી રહે, ત્યાં શિક્ષણ મળી રહે, ત્યાં રોજગાર મળી રહે, કમાવાનું મળી રહે, એટલા માટે મોટા ભાગના લોકો ગામડા છોડી અને શહેરોમાં જાય છે. હવે શહેરોમાં શું થાય છે? ત્યાં ત્યાં પાણી વાપરે છે અને પાણી વાપરવાના કારણે શહેરોનું ગટરોનું પાણી નદીઓ અને નાળામાં છોડવામાં આવે છે.
જેને પ્રદૂષણની મોટી સમસ્યા ઉત્પન્ન થાય છે.
બરાબર? જેના લીધે પાણીના પ્રદૂષણની મોટી સમસ્યા ઉત્પન્ન થાય છે.
ઉપરાંત ઔદ્યોગિકરણથી વરસાદના પાણી તેમજ ઉદ્યોગોનો ધુમાડો, ગંધ વરસતા પાણી સાથે ભળી પાણીને પ્રદૂષિત કરે છે. તેલ ગાળણથી
ચલો બીજો મુદ્દો, તેલ ગાળણ. તેલ ગાળણ એટલે કે દરિયાના અંદર જે પેટ્રોલ, ડીઝલ આ બધું મળે છે અને એ પેટ્રોલ ડીઝલ જે મળે છે એ કાચું હોય છે, એને શુદ્ધ કરવું પડે, એટલે કે એને ગાળવું પડે. અને એ ગાળેલું પેટ્રોલ ને ડીઝલ જે છે એ નકામું પેટ્રોલ ડીઝલ એને ક્યાં છોડવામાં છે? પાણીમાં. એટલે કે તેલ ગાળણથી સમુદ્રનું પાણી પણ પ્રદૂષણ બન્યું છે. તેમજ ઘણી નદીઓ ગટર સમાન બનવાથી તેના પાણીનો ઉપયોગ ખેતી કામમાં થાય છે. બરાબર? તો આ રીતે પણ પ્રદૂષણ વધતું ગયું છે.
પાણી પ્રદૂષિત બન્યું છે. તેમજ ઘણી નદીઓ ગટર સમાન બનવાથી તેના પાણીનો ઉપયોગ ખેતીકામમાં થાય છે, જેને પરિણામે ઉત્પન્ન થતા પાક, ઘાસચારો.
ચલો, તમે કદાચ શહેરોમાં કોઈ જગ્યાએ ગયા હશો તો એ શહેરાના શહેરોનું ગટરનું પાણી, બરાબર, એક જગ્યાએ ભેગું થાય અને એ એક જગ્યાએ ભેગું થયેલું પાણીનો ઉપયોગ કરી અને એમાં શું વાવવામાં આવે છે? શાકભાજી. બરાબર? અને એ શાકભાજી પછી આપણા ઘેરે લાવીએ છીએ અને આપણે તાજા માજા શાકભાજી, પછી ડોક્ટર કહે છે કે ભાઈ શાકભાજી ખાઓ, એટલે પછી શાકભાજી કેવા ખાઈએ છીએ? પછી એ ગટરના પાણીથી તૈયાર થયેલા. બરાબર ને?
તો એ ગટરના પાણીથી આપણા મતલબ કે શાકભાજી પણ પ્રદૂષિત થયેલા હોય છે. તો અત્યારે આપણા આપણા માટે સૌથી, આપણે ગામડામાં રહીએ છીએ એટલે કે એ શહેરની શાકભાજી લાવવી જ ના પડે એવું આપણે આયોજન કરવાનું. આપણા ઘરની બાજુમાં શાકભાજી વાવવાની, જો બધું જ ઉગે, મૂળા છે, ગાજર છે, ફુલાવર છે, રીંગણ છે, આ બધું જ. તો શું કરે આપણે ખેતીમાં આપણે આપણે શહેરમાંથી લાવવું પડે આવું ગંદુ, બરાબર? એટલા માટે આપણા ચોખ્ખી શાકભાજી આપણા ઘરે જ મળે.
શાકભાજી પ્રદૂષકોથી ભરપૂર બન્યા છે. જળ પ્રદૂષણથી કોલેરા,
ચલો, અત્યારે તમે સૌ જોઈ રહ્યા છે કે ઘણા બધા રોગો થાય છે. તો એક તો જળ પ્રદૂષણથી કયા કયા રોગો થાય છે? કોલેરા, કમળો અને ઝાડા ઉલટી.
કોલેરા, કમળો.
આ ખાસ ગંદુ પાણી પીવાથી આ રોગો થાય છે.
કમળો
કમળો,
અને ઝાડા ઉલટી જેવા રોગો ફેલાય છે, જેને કારણે આજે લોકો મુસાફરી, ઓફિસ કે શાળામાં જતા બાળકો પોતાની સાથે પાણીની બોટલ રાખતા થયા છે.
ઝાડા ઉલટી,
કોઈ
મતલબ કે હવે લોકો જ્યારે મુસાફરી કરીએ, બહાર જાય એટલે એક બોટલ રાખે છે, કેમ કે પોતાના ઘરનું ચોખ્ખું પાણી મળી રહે,
પણ વર્ગની વ્યક્તિ, પછી તે રાજકારણી, ખેડૂત, ઉદ્યોગપતિ, શિક્ષિત વ્યક્તિ, કારીગર કે કર્મચારી હોય, પ્રજાના હિત વિરુદ્ધ ચેડા કરતા બિલકુલ ખચકાતા નથી.
બરાબર? આ બધા ભણેલા ગણેલા હોય તોય પણ આ મતલબ કે પ્રજાના હિત વિરુદ્ધ ચેડા કરતા બિલકુલ ખચકાતા નથી.
આમ જળ પ્રદૂષણ ઘટાડવા ઉદ્યોગોના પાણીને શુદ્ધ કરી નદી નાળામાં છોડવા તેમજ સરકાર દ્વારા કડક નિયંત્રણ રાખવું
ચલો, હવે કારણ જોયા, એના રોગો જોયા, હવે એને બચવા માટે, એને અટકાવવા માટે આપણે શું કરી શકીએ? તો જળ પ્રદૂષણ ઘટાડવા ઉદ્યોગોનો પાણીને શુદ્ધ કરવાનું. જે ઉદ્યોગો વાળા પાણી છોડે છે એને શુદ્ધ કરવું અને પછી જ નદી નાળામાં છોડવા. સરકારે એના માટે કડક નિયમો કરવા જોઈએ.
જોઈએ અને પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ દરેક માનવીએ કરવો જોઈએ.
પછી પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ દરેક માનવીએ કરવો જોઈએ.
આગળની પ્રવૃત્તિ પર જાઓ.
ચલો, તો આપણે દરેક જણ હવે વિડીયો ચાલુ રાખશે. પ્રવૃત્તિ નંબર એક આપણે જળ પ્રદૂષણ વિશે જોયું. ઓકે, હવે આપણે કસોટી, બરાબર? કસોટીમાં તમે ધ્યાન રાખ્યું બધાએ, એટલે તમારો સ્પીકરનો અવાજ ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો. અહીંયા એક એક પ્રશ્ન આવશે, એ તમારે જવાબ આપવાના છે. ઓકે, આપણે ઘણા બધા આજે વિદ્યાર્થીઓ જોડાયા છે, એટલે આ રીતે જોડાવો તો આપણને કંઈક આપણે ભણાવી શકીએ. ચલો,
સાહેબ, સામાજિક વિજ્ઞાનમાં જ આટલા બધા જોડાય.
એવું છે. ચલો, હવે આપણે તારે કસોટી ચાલુ કરીએ. હવે મારે કઈ રીતે તમારે નંબર આલવા કે ભાઈ કોણ બોલશે, તો અહીંયા હું નંબર આપી દઉં દરેકને એક એક આવશે.
પહેલા
પહેલા તો આપણે કેટલા જણા છે એવું તમને કહી દઉં. એક તો ભરત, કાજીમ, આફરીન, મનીષા, અનિતા, ભારતીબા, મેરાજ અને નાસિર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ, એટલે આઠ પ્રશ્નો આવશે, બરાબર? પહેલા કાજીમ, પછી મનીષા, કાજીમ, બીજા નંબરમાં મનીષા, અનિતા, આફરીન, ભરત, નાસિર, મેરાજ અને ભારતીબા. ખ્યાલ ગયો?
હા સાહેબ, આવી ગયો.
ચલો, તો પહેલો પ્રશ્ન કાજીમ,
હા, બોલો.
નદીઓના ગંદા પાણી શેમાં વપરાય છે?
સાહેબ, પાક.
નદીનું ગંદુ પાણી
ખેતીકામ ખેતીકામ.
સાહેબ,
પાક.
ખેતી
પાક.
ચલો, પાક આપણે જોઈ લઈએ. શું આવ્યું?
ખેતીકામ.
ખેતી કામ.
પહેલો પ્રશ્ન ખેતીકામમાં આવશે, પાકમાં નહીં. પાક અને ખેતીકામ બે વસ્તુ એક જ છે આમ તો, પણ ખેતીકામમાં બધી વસ્તુ આવી જાય. તો પહેલો અહીંયા ખોટો પડ્યો. બીજા નંબરમાં કોણ હવે?
મારા.
ચલો, તો મનીષા તમારે. પાણીના પ્રદૂષણના કારણે કયા પ્રાણીઓનો નાશ થઈ રહ્યો છે?
જળચર. જળચર.
જળચર, ઉભયજીવી કે ત્રિચર?
જળચર બી.
જળચર. જળચર એટલે પાણીમાં રહેતા. સાચો જવાબ, બરાબર? એટલે મનીષાને સાચો પડ્યો. ત્રીજો નંબર કોનો હતો?
મારો.
ચલો, શહેરની ગટરોનું પાણી શેમાં છોડવામાં આવે છે?
બોલો.
એ બંને.
એ અને બી બંને સહી જવાબ. એ અને બી બંને. ચલો, આગળનો પ્રશ્ન કોનો છે?
મારો.
હા, આપણી. શેના લીધે વરસાદનું પાણી પ્રદૂષિત બન્યા છે? ઓપ્શન એ ઔદ્યોગિકરણ, ઓપ્શન બી સ્થળાંતર, ઓપ્શન સી વધુ પાક ઉત્પાદન અને ઓપ્શન ડી ધરુની ફેર ફેરરોપણી.
ઔદ્યોગિકીકરણ.
ઔદ્યોગિકરણ બિલકુલ સહી જવાબ. બરાબર, તમારે પણ સાચો. ચલો, હવે નંબર ભરત. પ્રદૂષણના કારણે શેના મરી જવાના કિસ્સા છે? ઓપ્શન એક માછલીઓ, ઓપ્શન બી વનસ્પતિઓ, ઓપ્શન સી હાથીઓ અને ઓપ્શન ડી એક પણ નહીં.
વન વનસ્પતિઓ.
વનસ્પતિઓ. ઓહો, વનસ્પતિઓ મરી જાય કદી?
ના.
તો ભરત કે વનસ્પતિઓ મરી જાય.
માછલીઓ.
માછલીઓ, ભાઈ માછલીઓ મરી જાય હો, વનસ્પતિઓ ના મરે પાણીમાં. ઓકે, એટલે આમાં શું થયું?
શું
સાહેબ, તમારું ખોટું.
પ્રદૂષણના કારણે શેના મરી જવાના કિસ્સા છે? ભાઈ, આમાં માછલીઓ જ આવે, આ કોમ્પ્યુટર જ ખોટું હે.
બદલી નાખો કોમ્પ્યુટર.
ચલો, હવે આગળ નંબર કોનો આવ્યો?
ખોટું હોય તો. સાહેબ, મારો.
હા, તો બોલો, નીચેનામાંથી જળ પ્રદૂષણના લીધે થતા કયા રોગો છે?
આપેલ તમામ.
આપેલ તમામ. ચલો, આપેલ તમામ
બોલે છે.
સહી જવાબ, આપેલ તમામ. ચલો, આગળ નંબર હવે.
મારો.
ઓકે મેરાજ, શેના લીધે વરસાદના પાણી પ્રદૂષિત બન્યા છે?
આઈ ગયો. આઈ ગયો આ તો.
આવી ગયો ઔદ્યોગિકરણ.
તો આઈ તો.
ઓકે,
આઈ ગયું એટલું.
સ્કીપ કરો બધું.
આ આ નવું છે. નીચેનામાંથી પ્રદૂષકો કયા કયા છે?
નંબર.
ઓપ્શન એક ઘાસચારો, ઓપ્શન બી શાકભાજી, ઓપ્શન સી પાક અને ઓપ્શન ડી આપેલ તમામ.
પ્રદૂષકો એટલે હું સાહેબ?
પ્રદૂષકો મતલબ કે પ્રદૂષણ ફેલાવા વાળા.
આપેલ તમામ.
પ્રદૂષકો કયા છે?
આપેલ તમામ.
ચાર ઓપ્શનમાંથી તમારે જવાબ આપવાનો છે.
આપેલ
આપેલ તમામ.
આપેલ તમામ આવે.
સહી જવાબ, આપેલ તમામ આવે. ઓકે, હવે નંબર કોનો રહ્યો?
ભારતીબા. હા, ચલો ભારતીબા.
અનિતા.
કોણ પ્રજાના હિત વિરુદ્ધ ચેડા કરતા અચકાતા નથી?
ભારતી બાબા. રાજા.
રાજકારણીઓ, ઉદ્યોગપતિ, કર્મચારી કે આપેલ તમામ?
આપેલ તમામ.
ભરત, તને પ્રશ્ન નહીં પૂછો, પૂછવામાં આવે એટલું જ બોલ.
ભારતીબાને પૂછેલો છે ભાઈ. ભારતીબા, વિડીયો ચાલુ રાખો એટલે ખબર પડે અમને કે તમે ઓનલાઈન ક્લાસમાં છો.
આપેલ તમામ.
આપેલ તમામ. હા, ઓકે. હવે બાકી કોણ? બધા આવી ગયા?
હા.
ઓકે,
અનિતા. અનિતા.
અનિતા આવી ગયો. નદીઓના ગંદા પાણી શેમાં વપરાય છે?
ખેતી કામ.
ખેતીકામ. આ તો આવી ગયા હતા એટલે એક પ્રશ્ન હું લઈ લઉં. ઉદ્યોગોમાં વપરાયેલું ગંદુ પાણી ક્યાં છોડવામાં આવે છે?
ખેતી કામ.
નદી, જમીન, નાળા અને આપેલ
આપેલ તમામ. આપેલ તમામ.
આપેલ તમામ.
તમામ.
આપેલ તમામ.
ઓકે, તો આજની પ્રથમ પ્રવૃત્તિ જે છે એ આપણે પૂરી કરી. હવે ફક્ત હવે છ મિનિટ વાર છે, બરાબર? છ મિનિટ વાર છે એટલે હવે એકમ નંબર, મતલબ કે આ જે છે પ્રવૃત્તિ નંબર એક ના મુદ્દાઓ, જળ પ્રદૂષણ વિશે ટૂંક નોંધ, મુદ્દાઓ તૈયાર કરવાના છે. ચલો, એ હું તમને જે કહું એ મુદ્દા તમારે અહીંયા ફટાફટ લખી કાઢો. ચલો, એક આ મુદ્દો લખી કાઢો. બે, ચલો ફટાફટ લખો, મુદ્દા લખો. પાઠ નંબર બે કરજો, પાઠનું નામ લખજો પર્યાવરણીય પ્રદૂષણ, અને એમાં મુદ્દો પાડજો જળ પ્રદૂષણ. બરાબર? જળ પ્રદૂષણ વિશે આપણે ટૂંક નોંધ લખવી હોય તો મુદ્દા શું આવે? તો આ બધા લખો ફટાફટ. ઉદ્યોગોમાં વપરાયેલું ગંદુ પાણી નદી, નાળા કે જમીન પર છોડવામાં આવે છે, જેના કારણે નદીનું પાણી, ભૂમિગત જળ, જમીન પ્રદૂષિત થાય છે. ઝડપથી ચાર મિનિટમાં આપણે આ મુદ્દાઓ લખી કાઢીએ. નેક્સ્ટ ક્લાસમાં આપણે આગળનું પ્રદૂષણ જોઈશું. નેક્સ્ટ ક્લાસમાં આપણે હિન્દી ભણીશું, બરાબર?
હવામાન.
હિન્દીનો અધો જે બીજો પાઠ કચ્છ કી શેર એ બાકી છે, ચલાવીશું. જો ભાઈ હિન્દી મારે જ ચલાવવાનું છે એટલે હિન્દીમાં પણ તમારે જોડાવાનું છે મેરાજ. હા,
બધામાં.
એટલે તમે તો દીપાબેન ને કાઢી નાખેલા, હવે હિન્દી મારે જ ભણાવવું પડશે કે?
અમે તો કાઢ્યો.
અમે કાઢ્યો.